નમસ્કાર ખેડૂત મિત્રો, જે અત્યારે મરચીની અંદર ખૂબ સારો એવો એટેક છે, તો એ એટેકની અંદર જે દવાનું નામ છે હુકમની રાણી. તો હુકમની રાણી આ છે હુકમની રાણી. તો હુકમની રાણી એ કામ કરે છે કે મરચીની અંદર કુકડ થઈ ગઈ હોય, થીપ સારી એવી આવી ગઈ હોય, છોડનો વિકાસ ન થતો હોય, કુકડાઈ ગઈ હોય, તો આ હુકમની રાણી માર્યા પછી જે મરચીની જે કુણેપ, એની જે ગ્રીનરી, એનો જે વિકાસ જે થાય છે એ સારો એવો વિકાસ થાય છે અને છોડવો પણ તંદુરસ્ત હાઈ ક્લાસ થઈ જાય છે અને સારો એવો વિકાસ થાય છે. અને મરચીમાં સૌ જાણતા હોય કે ખૂબ ડેન્જર એટેક આવતો હોય છે થીપ્સ કથેરીનો, તો આમાં પણ સારું રિઝલ્ટ મળે છે હુકમની રાણીમાં. અને કોઈ પણ જીવાત હોય એમાં સાફ થઈ જાય છે અને છોડનો સારો એવો વિકાસ થાય છે અને રિઝલ્ટ પણ સારું મળે છે. તો આ છે મરચીની ફિલ્ડની અંદર આપણે જોઈ શકીએ છીએ અને પંપનું કામ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો ત્યાં પણ પંપ ભરાય છે. અને મરચીની ફિલ્ડની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ જે હુકમની રાણી. તો ખેડૂત મિત્રો, તમારી મરચી હોય, કપાસ હોય કે શાકભાજી હોય, કોઈ પણ હોય, એમાં તમે મારી શકો છો, તમારા છોડને સુરક્ષિત પણ કરી શકો છો. તો આ છે હુકમની રાણી, આમાં સ્પ્રે ચાલુ છે.